કપરાડામાં કમોસમી વરસાદી માહોલ વચ્ચે લગ્નમાં આદિવાસી વાજિંત્રો ડીજેના તાલે ઝૂમ્યા. વરસાદમાં પણ લોકો નાચગાન કરી અનોખી મજા માણી. કપરાડા તાલુકામાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે. વલસાડ જિલ્લાનું ચેરાપુંજી ગણાતું કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં કમોસમી વરસાદને લઈ લોકો ચિંતામાં મુકાયા છે. તો વરસાદી માહોલ વચ્ચે લગ્ન પ્રસંગ કરવામાં આવ્યા હતા. મોડી રાત્રે વરસાદી માહોલમાં આદિવાસી પરંપરા વાજિંત્રો સાથે ડીજેમાં લોકો ઝૂમી ઉઠ્યા હતા. કપરાડા તાલુકાના વડોલી ગામ ખાતે વરસાદમાં લોકોના નાચવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં લોકો લગ્ન પ્રસંગે વરસાદ વચ્ચે પણ મન મૂકીને ઝૂમ્યા હતા. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.